તમારા ઘર માંડતો આમાં નડતો તારી જ હા હું હા કરી એમાં તમે બધા ભેગા અંદર ભેગા અમે હા હા છો તો થશે

તમને કઈ બોલતી તમારું આમ થાય તમારું તેમ થાય તમારું સત્યનાશ થાય તો તમારું વડીલ હોય દાદા દાદી હોય કોઈ વૃદ્ધ હોય એનો જ કદાચ આત્મા દુભાતો હોય તો મારા જેવી પાંચસો ને એક હજાર એક માતાઓ ભેગી થઈ જાય તો તમારું ભલું કરી

અને દેવ કોઈ એમને નડતું નહીં કોઈ સધી માતા એમને નડવા નહીં આય એ સદી ની કોઈ દીકરી હતી ને એના કુવાસી ને હેરાન કરી પિયર ની માં બદલો લેવા આવી મારી કુવાસી ને હેરાન કરે છે નહી થાય અન્યાય કગરવું પડશે પ્રાર્થનાઓ કરવી પડશે પસ્તાવા કરવા પડશે તાર જતા કદાચ તમને એ સધી છોડે Ah, ma. Es adina o